આપણે જે ભોજન કરીએ છીએ એ સરસ મજાનું સુપાચ્ય થઈ જાય તો એવા લોકોને ક્યારેય પણ કોઈ રોગ થતા નથી. પરંતુ જે લોકોને ભોજન બરાબર પચતું નથી અને ભોજન સડે એમાંથી તમને ત્રિદોષજન્ય રોગો ઊભા થાય, વાયુ, પિત્ત અને કફ, અને એમાં પણ જો તમે ન સમજો તો એનાથી ભયંકર રોગો પણ એમાંથી થઈ શકે છે. તો આજે અમુક એવી વાત કરવી છે કે તમે અમુક નિયમ તમારા જીવનમાં અપનાવી લેશો અને અમુક ઘરગથ્થુ પ્રયોગો કરશો તો ક્યારે પણ તમારું ભોજન સડશે નહીં અને તમારું ભોજન સરસ મજાનું પચી જશે અને પાચન શક્તિ પથ્થર જેવી મજબૂત થઈ જશે. એના વિશે સરસ મજાની વાત કરવી છે. તો જે લોકોને વારંવાર કફ થઈ જતો હોય, વારંવાર એસિડિટી થઈ જતું હોય, પેટમાં બળતરા થતી હોય કે વારંવાર વાયુ થઈ જતું હોય, એટલે આપણું પેટ એવું સિગ્નલ આપે છે કે આપણું પેટ ખરાબ છે, આપણને ભોજન બરાબર પચતું નથી, આ એનો સિગ્નલ છે. તો આપણે પહેલાં તો એ સિગ્નલ સમજી લેવાનો છે. બીજો આપણું સ્ટેપ શું છે કે અમુક ઘરગથ્થુ પ્રયોગો કરીએ કે જેનાથી આપણે આપણા વાયુ, પિત્ત અને કફને કંટ્રોલ રાખી શકીએ અને આપણી પાચન શક્તિને આપણે મજબૂત કરી શકીએ. તો એના માટે એક ત્રિફળા વિશે વાત કરવા માગું છું. ત્રિફળા એટલે ત્રણ ફળનું મિલન, હરડે, બહેડા અને આમળા. સો ગ્રામ હરડે, બસો ગ્રામ બહેડા અને ત્રણસો ગ્રામ આમળાનું જ્યારે મિલન થાય ત્યારે એમાંથી ત્રિફળા ચૂર્ણ પરફેક્ટ પદ્ધતિએ બનેલું આપણને પ્રાપ્ત થાય છે. હવે આ ત્રિફળા ચૂર્ણનું સેવન કઈ રીતે કરી શકાય? જો તમારે સવારે કરવું હોય તો નરણા કોટે ઉઠીને એક ચમચીનું સેવન કરી શકાય. ત્યારબાદ પાંત્રીસ ચાલીસ મિનિટ પછી તમે નાસ્તો કરી શકો. અને જે લોકોને સાંજે સેવન કરવું છે તો સાંજે જમીને તરત નહીં, સૂતી વખતે એક ચમચીનું સેવન કરી શકાય છે. ત્રિફળા ચૂર્ણનું સેવન કરવાથી એક તો આપણા ત્રિદોષ છે એ શાંત થઈ જાય છે, એટલે કે વાયુ, પિત્ત અને કફ ધીરે ધીરે શાંત થઈ જાય છે, એટલે એને રિલેટેડ રોગો જો થયા હોય તો ધીરે ધીરે મટવા લાગે છે. બીજું કે આંતરડામાં મળ ફસાયો હોય ને એને કારણે વાયુની સમસ્યા થતી હોય તો ત્રિફળા છે તે તમારા કબજિયાતને મટાડી આપે છે અને કબજિયાત મટી જાય એટલે વાયુની સમસ્યા ધીરે ધીરે ઓછી થઈ જાય છે. આપણા હોજરીનો અગ્નિ ત્રિફળા મંદ નથી પડવા દેતું, પરિણામે આપણે જે ભોજન લઈએ છીએ તે તરત જ પચી જાય છે અને આપણું ભોજન પચી જાય એટલે આપણને રોગો થવાની શક્યતાઓ ઘટી જાય છે. ત્રિફળા ચૂર્ણ છે તે લીવરને શુદ્ધ રાખે છે. લીવર શુદ્ધ રહે એટલે પાચક રસો આપણને પૂરતા પ્રમાણમાં મળે, પાચક રસો સક્રિય થાય અને પાચક રસો સક્રિય થાય એટલે આપણા શરીરની જે પાચન શક્તિ છે તે પથ્થર જેવી મજબૂત થઈ જાય છે. ત્રિફળાનું સેવન કરવાથી ફેટી લીવર ડિસીઝ થતી નથી. જે લોકો ત્રિફળા ચૂર્ણનું સેવન કરે છે તે હંમેશા તાજગી અને ઉત્સાહથી ભરેલા હોય છે. દિવસ દરમિયાન એને ક્યારેય થાક નથી લાગતો કે ક્યારેય ખોટા બગાસા નથી આવતા. ત્રિફળા ચૂર્ણના અનેક ફાયદાઓ છે, એના વિશે એક સ્પેશિયલ વીડિયો બનાવ્યો છે જેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં પણ મૂકું છું, તમને સમય મળે તો એ પણ તમે લોકો જોઈ શકો છો. હવે જે લોકોને કબજિયાતની સમસ્યા વારંવાર થઈ જાય છે, જે લોકોને સ્ટૂલ હાર્ડ આવે છે, ટોયલેટમાં લાંબો સમય સુધી બેસી રહેવું પડે છે, એ લોકો સરસ મજાનો એક મુખવાસ બનાવીને ખાઈ લે તો પણ એનું કબજિયાત મટી શકે છે. જમ્યા પછી થોડાક કાળા તલ, થોડોક અજમો અને થોડીક વરિયાળી, આ બધું તમારે મિક્સ કરી દેવાનું છે સપ્રમાણમાં, અને જમ્યા પછી એને મુખવાસ તરીકે ચાવીને તમે લોકો ખાશો એટલે આંતરડામાં ક્યારેય મળ જમા નથી થતો અને કબજિયાતમાંથી તમને મુક્તિ મળી જાય છે. તો આ મુખવાસ તમારે ભૂલ્યા વગર ખાવો જોઈએ, જેનાથી તમારો કબજિયાત છે તે ધીરે ધીરે મટવા લાગે છે. હવે જે લોકોને વાયુની સમસ્યા પુષ્કળ માત્રામાં રહેતી હોય એ લોકો આખા હરડે લે, એના ટુકડા કરે નાના નાના, અને દિવસ દરમિયાન એક હરડેના જેટલા ટુકડા થાય એ ધીરે ધીરે તમે ચૂસીને ખાશો તો પણ તમારો વાયુ છે તે ધીરે ધીરે શાંત થઈ જાય છે, તમારું પેટ સંપૂર્ણ સાફ થઈ જાય છે, પેટના તમામ અવયવો સાફ થઈ જાય છે, આંતરડા કાચ જેવા ચોખ્ખા થાય છે, કબજિયાતમાંથી તમને લોકોને મુક્તિ મળે છે, પાચક રસો સક્રિય થાય છે, હોજરીનો અગ્નિ સક્રિય થાય છે અને ભોજન પણ સરળતાથી પચી જાય છે. હવે જે લોકોને કફની સમસ્યા છે, કફના રોગો ખૂબ થાય છે, એવા લોકોએ બહેડાનો એવા લોકોએ આ બહેડા છે એનો ટુકડો મોંમાં રાખીને ચૂસવો જોઈએ. બહેડા સ્વાદે તુરા છે એટલે તમારા કફને તે ધીરે ધીરે ઓછું કરી નાખશે અને કફ ઓછો થશે એટલે તમને લોકોને દિવસ દરમિયાન જે આળસ આવતી હશે, નકરું સુવાનું મન થતું હશે, તમારું શરીર જાડું થતું હોય કફ વધવાથી, અને તમને લોકોને દિવસ દરમિયાન નકરે નકરો કંટાળો જ આવતા હોય, અરુચિ, બેચેની, મંદાગ્નિ, આ બધું ક્યારે વધે કે જ્યારે કફ વધે. તો આ આજે આજે બહેડું છે એ આપણા કફને મટાડી દે એટલે આપણને આ બધા રોગોમાંથી સરળતાથી મુક્તિ મળે છે. હવે જે લોકોને પિત્ત બહુ થતું હોય, વારંવાર એસિડિટી થઈ જતું હોય, એ લોકો સૂકવેલા આમળાનો ટુકડો મોંમાં રાખીને પણ ચૂસી શકે છે, મુખવાસ તરીકે ખાઈ શકે છે. આમળાથી પણ એને તેનું એ પિત્ત છે, વિકૃત પિત્ત છે તે શાંત થઈ જશે. આ ઉપરાંત જેઠીમધનો ટુકડો તે મોંમાં રાખીને ચૂસે તો પણ બે કામ થશે, એનું પિત્ત પણ મટી જશે અને એના કફના દોષો હશે એ પણ ધીરે ધીરે ઓછા થઈ જાય છે. આ પ્રયોગ કરવાથી પણ એને ખૂબ લાભ થશે. હવે જે લોકોને ઉઠીને પાણી પીવાની ટેવ નથી એ મહેરબાની કરીને ઉઠીને એક ગ્લાસ નવ શેકું ગરમ પાણી ભૂલ્યા વગર પીવે, કારણ કે નવ શેકું ગરમ પાણી તમે લોકો પીશો એટલે આપણા શરીરના જે કોઈ અવયવોને પાણીની જરૂર છે એને મળી જશે અને આપણું શરીર ડિહાઇડ્રેશનનું પણ શિકાર નહીં થાય અને આપણા શરીરના ઇલેક્ટ્રોલાઇટ પણ નહીં ઘટે. પરિણામે આપણને થાક લાગતો હશે તે બંધ થઈ જશે અને દાખ કે દિવસ દરમિયાન જે અરુચિ, બેચેની, મંદાગ્નિ આ બધું રહે અને જે કબજિયાતના પ્રોબ્લેમ હશે એ બધામાંથી આપણને મુક્તિ મળશે. એટલે ભૂખ્યા પેટે તમારા શરીરને ક્યારેય ચા કોફી આપવાની નથી. ભૂખ્યા પેટે તમારા શરીરને કાંઈ આપવા આપવું હોય તો નવશેકું ગરમ પાણી આપવાનું છે. બસ અમુક વસ્તુનું તમે લોકો ધ્યાન આપો અને અમુક નિયમોનું પાલન કરો એટલે તમને ક્યારેય ભોજન નહીં પચે એવું નહીં બને. આ ઉપરાંત અમુક અગત્યની વાત કરવા માગું છું, જે લોકો પેટ ભરીને ખાઈ લે છે, કાંઈ પણ પ્રિય ભોજન હોય એટલે પેટ ભરીને જમવા જોઈએ છે. ક્યાં સુધી પેટ ભરીને? કે જ્યાં સુધી આપણને ઓડકાર આવતા પણ બંધ થઈ જાય ત્યાં સુધી આપણે પેટ ભરીને જમી લઈએ છીએ. જે લોકો ખૂબ ઉતાવળે જમી લે છે, જે લોકો ખૂબ ગુસ્સામાં હોય ત્યારે ભોજન કરે છે, જે લોકો સતત ચિંતામાં હોય ભોજન કરે છે, જે લોકો ખૂબ તડકો પડતો હોય ને ભોજન કરે છે, આવી પરિસ્થિતિમાં ક્યારેય ભોજન ન કરવું જોઈએ. આવી પરિસ્થિતિમાં ભોજન કરતા હશો કે ભોજન કરેલું હશે એ ક્યારેય વ્યવસ્થિત પચતું નથી ને હંમેશા રોગો રોગો અને રોગો જ આપે છે. એટલે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને ષડ રસ લેતા શીખી જજો. છ છ રસ લેવાના છે. કોઈ પણ એક રસ ગમે, એટલે માનો કે ગળ્યું ગમે તો ગળ્યું, ખાટું ગમે તો ખાટું, ખારું ગમે તો ખારું, તીખું ગમે તો તીખું. અને કડવા અને તુરા દ્રવ્યો તો અત્યારે આપણને કોઈને ગમતા જ નથી, એટલે તો આ બધા રોગો આવે છે ડાયાબિટીસ જેવા. તો સડે સડ રસ લેતા પણ શીખી જજો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.